નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરમાં સહકારીતા સ્નેહ મિલન અને ખેડૂત સંમેલન, અશોકભાઈ ચૌધરીનું ભવ્ય સન્માન, સ્વદેશી અને આત્મનિર્ભર ભારતના સંકલ્પ સાથે ખેડૂતોને મળી મોટી રાહત. સમાચાર વિગતવાર જાય તો વિજાપુર તાલુકા એપીએમસી તમાકુ માર્કેટ યાર્ડ, ગોવિંદપુરા રોડ ખાતે ભારતીય જનતા પાર્ટીના સહયોગથી તથા એપીએમસી વિજાપુરના આયોજનમાં હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અભિયાન અંતર્ગત સહકારીતા સ્નેહ મિલન તથા ખેડૂત સંમેલનનો ઉત્સાહભર્યા કાર્યક્રમ યોજાયો હતો. આ સમારંભમાં વિજાપુર તાલુકા ખેડૂત સહકારી આગેવાનો તથા તાજેતરમાં દૂધસાગર ડેરી અને ફાઉન્ડેશનના ચેરમેન તરીકેની જવાબદારી સંભાળનાર અશોકભાઈ ચૌધરીનું ભાવભેર સન્માન કરવામાં આવ્યું હતું. ગામે ગામથી દૂધ ઉત્પાદક મંડળીઓ, સેવા સહકારી મંડળીઓના પ્રતિનિધિઓ, સરપંચો, ખેડૂતો તથા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સંમેલનનો મુખ્ય હેતુ સરકારી વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવાનો હતો તથા ખેડૂતોને નવી ઉર્જા આપવાનો રહ્યો હતો. કેન્દ્ર તથા રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી સહકાર સંબંધિત વિવિધ યોજનાઓની વિગતવાર માહિતી આપવામાં આવી હતી. સહકારી સંસ્થાઓમાં પારદર્શકતા, સભ્યોના હિતોનું રક્ષણ તથા સંગઠનને સશક્ત બનાવવા અંગે ઊંડી ચર્ચા થઈ હતી. દેશ તથા ગુજરાતમાં વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી તથા કેન્દ્રીય સહકાર મંત્રી અમિતભાઈ શાહે આપેલા હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના નારાને વધુ મજબૂત કરવા તમામ લોકોનો સહકાર મળે તેવી અપીલ કરવામાં આવી હતી. આત્મનિર્ભર ભારતના સંકલ્પ હેઠળ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતનું સ્વપ્ન, ખેડૂતોની આવક બમણી કરવાનો પ્રયાસ તથા સહકારી ક્ષેત્રમાં મહેસાણા જિલ્લાના યોગદાન વિશે વિસ્તૃતવાર ચર્ચા કરવામાં આવી હતી. ખેડૂતોએ પોતાના પ્રશ્નો રજૂ કર્યા હતા, જ્યારે આગેવાનોએ મહેસાણા ડેરી સહિત અને સહકારી સંસ્થાઓની પ્રગતિને બિરદાવી હતી. ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડાએ સંબોધનમાં મતદાર યાદીની તૈયારી, તાલુકાના વિકાસ કામો જેવા કે એચડીએફસી હોસ્પિટલ માટે જમીન ફાળવણી, સાબરમતી પુલનું કામ, ચાર ચેકડેમની મંજૂરી તથા લગભગ બસો પચાસ કરોડના નવા પુલનું આયોજન વિશે માહિતી આપી હતી. તેમણે ખેડૂતોને ટેકાના ભાવે પેકેજ આપીને રાહત આપવાની સરકારની ચિંતા પર ભાર મૂક્યો હતો. એપીએમસી ચેરમેન રાજુભાઈ પટેલે જણાવ્યું હતું કે કમોસમી વરસાદથી થયેલા ખેડૂતને નુકસાનના કારણે વિજાપુર તાલુકાના ખેડૂતોને મગફળીના ટેકાના ભાવ ખરીદીનો લાભ મળે તે માટે સરકારમાં રજૂઆત કરવામાં આવી હતી, જેમાં સંપૂર્ણ શ્રેય ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડાને જાય છે.
ચાવડા સાહેબે આપણને જે આ સેન્ટર, મગફળી ખરીદીનું સેન્ટર સરકારમાંથી આ વખત મળવાનું નહોતું અને એમણે જે પ્રયત્નો કરાય અને આપણું જે મગફળી ખરીદી સેન્ટર અત્યારે આપણે ચાલુ છે અને લગભગ દોઢેક લાખ બોરી જેટલી અત્યારે ખરીદી થઈ છે. એટલે એ એનો જો કોઈ શેષ થાય તો આપણા ધારાસભ્ય સાહેબને જાય અને એમને એમના પ્રયત્નોથી આપણને આ સેન્ટર ચાલુ કરાવવામાં એમને આપણને મદદ કરેલી.
મિત્રો, અમારા માર્કેટ યાર્ડની અંદર પણ ખૂબ સારી આવક થઈ છે અને આ વખતે કમોસમી વરસાદના લીધે આપણે તમે જોશો તો ખૂબ મોટું નુકસાન આપણને તાલુકાને સહન કરવાનું આવ્યું છે. એના લીધે થોડી આવક પણ ઘટી છે અને આ વખત સરકારશ્રીએ પણ મોટું મન રાખી અને ઉદાર હાથે આપણને બધાને મદદ કરી છે. આવી છે ને બધાના ખાતામાં મદદ, અને ખૂબ ટૂંકા સમયની અંદર સરકારે આપણને આપણા ખાતામાં સીધી મદદ કરી છે. મિત્રો, આગામી સમયમાં આપણે તાડપત્રીનું વિતરણ પણ ખૂબ નજીકના પિરિયડમાં, એટલે કે આવતા વીકની અંદર આપણે તાડપત્રીનું વિતરણ પણ કરવાના છે. એટલે એનું પણ આપણે મેસેજ કરીશું સેવા સેવા સહકારી મંડળી મારફત, તો ત્યાં આગળ આપણે બુકિંગ કરી અને એ રીતના આપણે એનું વિતરણ કરીશું. આ વખત અમારા બોર્ડની અંદર આ તાડપત્રીનું વિતરણ પણ થાય એવું અમે બધાએ સર્વાનુમતે નક્કી કર્યું. મિત્રો, માર્કેટની અંદર ખેડૂતલક્ષી જે કંઈ નિર્ણયો લેવામાં આવ્યા છે એ આ બધાને ખ્યાલ છે. સાચું વજન, સાચું તોલ અને સારા ભાવ આ આપણને મળવાના છે. ક્યાંક ક્યાંક તો ક્યાંક તકલીફ હોય તો ધીરે ધીરે હવે આ બધું જે વજન કાપવાની જે વાત હતી એ ટૂંક સમયની અંદર બધું બંધ થઈ જવાનું છે. આદરણીય અમિતભાઈ શાહ સાહેબ પણ હવે સહકારિતામાં ખૂબ રસ દાખવી અને ખૂબ ફેરફારો સાથે આ સહકારિતા ક્ષેત્રને મજબૂત કરવાના છે. ત્યારે આપણે પણ એમના હાથ મજબૂત કરવા માટે અને એમને ખૂબ બળ આપવા માટે આપણે આપણા એ જે આપણા જિલ્લાના, આપણા ગુજરાતના છે ત્યારે આપણે એમાં સાથ સહકાર આપી અને એ જે કંઈ નિયમો આવે અને સો ટકા ખેડૂતલક્ષી નિર્ણયો આવવાના છે એમાં પણ આપણે બધા જાગૃત રહી અને એ પોલિસીની અંદર પણ આપણે જાગૃત રહી અને બધા કામ કરીએ. અને ફરી એકવાર અહીં આપ બધા ઉપસ્થિત રહ્યા એ બદલ આપ સૌનો હું દિલથી આવકારું છું, સ્વાગત કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
ગુજરાત સરકાર દ્વારા મગફળી ખરીદી માટે ફાળવાયેલા પંદર હજાર કરોડના પેકેજ હેઠળ વિજાપુરના અરજી કરનાર તમામ ખેડૂતોની મગફળી ખરીદાઈ ગઈ છે અને કમોસમી વરસાદના નુકસાનની રાહત રકમ પણ સીધી ખેડૂતોના ખાતામાં પહોંચી ગઈ છે. અશોકભાઈ ચૌધરીએ સંબોધનમાં કહ્યું હતું કે આ ઓર્ગેનિક ખેતી કરતા ખેડૂતોના પાકની બજાર ભાવ કરતાં વધુ કિંમતે ખરીદી શરૂ થશે અને નવા સ્ટોલ ઊભા કરાશે. તેમણે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને આંતરરાષ્ટ્રીય નેતા ગણાવીને શ્રમિકો, ખેડૂતો માટેની યોજનાઓનો ઉલ્લેખ કર્યો અને સ્વદેશીને સાકાર કરવા ઉપસ્થિત તમામે સંકલ્પ લીધા હતા તેમ જણાવી સ્વદેશી વપરાશથી દેશના વેપારીઓને ફાયદો તથા દેશને સમૃદ્ધિ મળે છે તેવી અપીલ પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય રમણભાઈ પટેલ, કાંતિભાઈ પટેલ, પીઆઈ પટેલ તથા જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, તાલુકા ભાજપ પ્રમુખ હાર્દિકભાઈ પટેલ, શહેર પ્રમુખ ગગનભાઈ બારોટ સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અંતે કાર્યકર્તાઓએ સંગઠનમાં સક્રિય થવા તથા સરકારી સરકારી નીતિઓને જન જન સુધી પહોંચાડવા વિનંતી કરવામાં આવી હતી.
આજે વિજાપુર એપીએમસી ખાતે સહકાર સંમેલન અને આત્મનિર્ભર ભારત સંમેલન યોજાયું હતું. ખૂબ મોટી સંખ્યામાં સહકારી આગેવાનો, ખેડૂતો, પશુપાલકો ઉપસ્થિત રહ્યા હતા અને બધા લોકોએ મળીને આદરણીય મોદી સાહેબના સ્વદેશીના અને આત્મનિર્ભર ભારતના મંત્રને સાકાર કરવા માટે બધા સંકલ્પ કર્યો છે. ભારતમાં બનતી વસ્તુ જ ભારતના લોકો વાપરે, તેના કારણે આપણા વેપારીઓ પણ ફાયદો થાય, આપણા ખેડૂતો પણ મજબૂત બને અને ભારત દેશ સમૃદ્ધ બને, એના માટે બધા સંકલ્પ કર્યો છે.
વિજાપુર તાલુકાના ખેડૂતો અને સહકારી આગેવાન દ્વારા અને એપીએમસી વિજાપુર દ્વારા સહકારી ક્ષેત્રના તમામ કાર્યકર આગેવાનોનો આજે સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના ચેરમેન અને દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરીનું સન્માન પણ રાખવામાં આવ્યું હતું. એમાં ગામે ગામથી દૂધ ઉત્પાદક મંડળી, સેવા સહકારી મંડળી, સરપંચો, અગ્રગણ્ય ખેડૂતો અને ભારતીય જનતા પક્ષના કાર્યકરો ઉપસ્થિત મોટી સંખ્યામાં રહ્યા હતા. અને દેશમાં અને ગુજરાતમાં હાલ જે વર્તમાન પરિસ્થિતિ ઊભી થઈ છે એના કારણે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના નારા સાથે માન્ય પ્રધાનમંત્રી અને સહકારિતા મંત્રી માન્ય અમિતભાઈ શાહે જે નારો જગાડ્યો છે અને જે ભગીરથ કાર્ય હાથમાં લીધું છે એમાં તમામ લોકો સહકાર આપે એવી વિનંતી કરવામાં આવી. એ સિવાય આત્મનિર્ભર ભારત, બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત અને એ સિવાય અનેક વાતો, ખેડૂતોની ડબલ આવક અને સહકારી ક્ષેત્રમાં મહેસાણા જિલ્લાનું યોગદાન, આ વિશે અનેક ચર્ચાઓ વિચારણાઓ કરવામાં આવી. ખેડૂતોએ પોતાના પ્રશ્નો પણ રજૂ કર્યા. સહકારી આગેવાનોએ ગુજરાત અને ઉત્તર ગુજરાત અને મહેસાણા ડેરી અને બીજી સહકારી ક્ષેત્રની જે સંસ્થાઓ છે એની જે પ્રગતિ થઈ રહી છે એને બિરદાવવામાં આવી. વિજાપુર તાલુકામાં ગુજરાત સરકાર દ્વારા ટેકાના ભાવથી મગફળીની ખરીદી માટે જે પંદર હજાર કરોડ ફાળવવામાં આવે છે, એમાંથી વિજાપુરમાં જેટલા ખેડૂતોએ એપ્લિકેશન કરી છે તમામની મગફળી ખરીદાઈ રહી છે અને ખરીદાય છે. અને જે વરસાદથી નુકસાન થયું હતું એમાં પેકેજ પણ આપવામાં આવ્યું છે, એ દરેક ખેડૂતના ઘર ઘર સુધી એના એકાઉન્ટમાં પહોંચ્યું છે, એ વાત પણ આ સમારંભમાં ચર્ચા કરવામાં આવી.